નમસ્કાર.
નમસ્કાર.
હવે આપણે ખેડૂતની વાડીએ આવ્યા છીએ તો ખેડૂતની માહિતી લઈએ. બોલો કાકા, તમારું નામ?
સોલંકી શંભુજી અમૃતજી, ગામ બુકોલી, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા.
ગામ બોકો. બરાબર. હવે આપણે આ કઈ વેરાયટી તમે વાયેલી છે? વિશ્વાસ સિત્યોતેર.
વિશ્વ સિત્તોતેર.
વિશ્વાસ સિત્યોતેર. વિશ્વાસ સિત્યોતેર વેરાયટી તમને કેવી લાગી?
બહુ સરસ લાગી.
હા,
એમાં સુકારો આવતો પણ નથી, ફૂગ પણ નથી આવતો અને માળમાં પણ સારામાં સારો,
હમ હમ બરાબર. હવે સારામાં સારું તમે કહી શકો છો, કારણ કે બીજી વેરાયટી કરતી આપણી વેરાયટી તમને કેવી લાગી?
બહુ શુદ્ધ, સૌ સુપર, સારામાં સારી.
બરાબર. તો આજુબાજુના ખેડૂતોને તમે ભલામણ કરશો?
હા, કરી શકશું. અને
ગયા વર્ષે વાવેતર કરવાનું થાય તો વિશ્વાસ સિત્યોતેર વાવો એવી ભલામણ તમે ખેડૂતોને કરજો.
હા, એવી ભલામણ કરશું, પણ એવા વિશ્વ સિત્તોતેર વવરાવશું.
બરાબર. હવે તમે આ બિયારણની ખરીદી ચોથી કરી હતી?
બરાબર. અમે વિશ્વ કર્મા
વિહત એગ્રો સેન્ટર કંબોઈ. કંબોઈથી
વિહત એગ્રો સેન્ટર કંબોઈ.
કંબોઈથી.
હા,
બરાબર. તો હવે કોઈ પણ ખેડૂતને પૂછવું હોય તો તમારો મોબાઈલ નંબર?
મારો નંબર નવ્વાણું સાત પંચ્યાસી ચોરાણું આઠ ચોપન.
બરાબર. હવે મારી ચેનલનું નામ છે વિહત એગ્રો સેન્ટર કંબોઈ. કોઈને પણ ખરીદી કરવી હોય તો મારો મોબાઈલ નંબર છે ત્રેસઠ પંચાવન ઓગણચાલીસ એંસી ચોત્રીસ. ચલો,
આભાર.
હવે સતુભા, આપણે તમે પણ વિશ્વાસ સિત્યોતેર વેરાયટી વાયેલી છે આ રી સતુભાનું.
હા હા, આપણે એ જ વાયેલી છે વેરાયટી.
બરાબર. હવે તમને વિશ્વાસ સિત્યોતેર વેરાયટી કેવી લાગી?
આપણને બહુ અનુકૂળ લાગી.
બરાબર. તમે અનુકૂળ કઈ રીતે કહી શકો છો?
એમાં કોઈ ફૂગ આવતો નહીં, સુકારો આવતો નથી, બરાબર.
બરાબર
અને અમને બહુ અનુકૂળ આવ્યું બિયારણ આવે છે વિશ્વાસ સિત્યોતેર,
બરાબર. હવે આજુબાજુ વેરાયટી વાવી એના કરતી વિશ્વાસ સિત્યોતેર વેરાયટી સારી, તો આજુબાજુના ખેડૂતોને તમે ભલામણ કરજો.
એનું રિઝલ્ટ બહુ સારું. હા, ભલામણ કરશું અમે. અને આવતી સાલ જેને બિયારણ કોઈને વાવવું છે તો અમે આ વિશ્વાસ સિત્યોતેર આમાં તમારા વિશ્વાસથી અમે વિશ્વાસ સિત્યોતેર ખેડૂતને અપવરાવશું.
બરાબર.
સેલિંગ કરાવીશું.
તો તો તમારો મોબાઈલ નંબર બોલો ને.
મારો મોબાઈલ નંબર નવ્વાણું સાત છેતાલીસ ઓગણીસ એક પંચાણું.
ઓકે.
આપણને બહુ અનુકૂળ આવે છે આ બિયારણ.
હમ
તો માળામાં બધું બહુ આવે છે, ફૂગ ને કઈ એવું તો કશું કોઈ સુકારા બુકારા જેવું છે જ નહીં.
હા,
બરાબર.
જો માળ લોટ માળ બહુ આવે છે, જો સરસ.
હમ હમ નીચેથી ફૂટ પડે.
જો, હા, આ જો જો આ માળો બહુ એક ડોકે હાલથી જ દસ બાર પંદર માળો છે.
હા,
હમ હમ કેટલા વખત વેણ્યા સતુભા દિવેલા?
દિવેલા હાલ તો સાહેબ એક વાર વેણ્યા અહીંયા અમે, અને ફેરે હજુ વેણાવા આવ્યા છે, પણ આ થોડા
બરાબર.
વેણાવા આવી ગયા.
પાયા છે એટલે કીધું આ થોડો પગ પકડે એવું થાય એટલે મેં ફરીને વેણી લઈશ.
હા, બરાબર.